જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય પહેલો, અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે કે હે સંજય, કુરુઓની ભૂમિ એવા ધર્મસ્થાનમાં ભેગા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા તથા પાંડુ રાજાના પુત્રો શું કરે છે? સંજય તેને મળેલી દિવ્ય દ્રષ્ટિ વડે જોઈને ધૃતરાષ્ટ્રને કહે છે, દુર્યોધન પાંડવોની સેનાને વ્યૂહમાં ગોઠવાયેલી જોઈને ગુરુ દ્રોણાચાર્યને કહે છે, આચાર્ય, દ્રુપદ રાજાના બુદ્ધિમાન પુત્ર ધૃષ્ટદ્યુમ્ન વડે વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની આ મોટી સેનાને જુએ કે જેમાં ભીમ, અર્જુન, સાત્યકી, વિરાટ રાજા, દ્રુપદ રાજા વગેરે મોટા મોટા શૂરવીરો તથા બાણાવળી મહારથીઓ ભેગા થયા છે. ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ તથા બળવાન પુરુજિત, કુંતીભોજ અને શૈલ્ય જેવા શ્રેષ્ઠ પુરુષો છે. બળવાન પરાક્રમી યુધામન્યુ, બળવાન ઉત્તમૌજા સુભદ્રાનો પુત્ર વીર અભિમન્યુ અને દ્રૌપદીના પાંચ પુત્રો, આ બધા જ મહારથીઓ છે. હે ગુરુશ્રેષ્ઠ, હવે આપણા પક્ષમાં પણ જે વિશેષતાવાળા સેનાનાયકો, સરદારો છે તેમને પણ આપ જાણી લો. આપણા સૈન્યમાં ગુરુશ્રેષ્ઠ દ્રોણાચાર્ય, પિતામહ ભીષ્મ, કર્ણ, કુલગુરુ કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ, સોમદત્તનો પુત્ર જયદ્રથ છે અને મારા માટે જેમણે જીવન સમર્પણ કર્યું છે તેવા બીજા ઘણા શૂરવીરો છે. તે બધા અનેક પ્રકારના શસ્ત્રો અને હથિયારો ધારણ કરવાવાળા યુદ્ધમાં પણ બહોશ છે. પિતામહ ભીષ્મ જેનું રક્ષણ કરે છે તેવું આપણું આ સૈન્ય અગાધ છે અને ભીમ જેનું રક્ષણ કરે છે તેમનું આ લશ્કર ઘણું થોડું છે. દુર્યોધન બોલે છે, તમે હવે બધા જ મોરચાઓ ઉપર પોતપોતાના વિભાગ પ્રમાણે ઊભા રહી ભીષ્મ પિતામહનું બધી જ બાજુથી દિવ્ય રક્ષણ કરો. સંજય દિવ્ય દ્રષ્ટિ વડે આ બધું જોઈને કહે છે, કુરુઓમાં સૌથી ઘરડા એવા પ્રતાપી ભીષ્મ પિતામહ સિંહના જેવી ગર્જના કરી મોટા અવાજથી શંખનાદ કર્યો. ત્યાર પછી શંખો, નગારા, ઢોલ, મૃદંગ અને રણશીંગા એકી સાથે વાગી ઉઠ્યા. તેનો ઘણો ભયંકર અવાજ થયો. શ્વેત ઘોડાઓથી જોડાયેલા મોટા ઉત્તમ રથમાં બેઠેલા ભગવાન શ્રીકૃષ્ણ અને અર્જુન પણ દિવ્ય શંખો વગાડવા. શ્રીકૃષ્ણએ પાંચજન્ય નામનો શંખ, અર્જુને દેવદત્ત નામનો શંખ, ભીમસેને પૌંડ્ર નામનો શંખ વગાડ્યો. કુંતીના પુત્ર એવા રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો તથા નકુલ અને સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ વગાડ્યા છે. મોટા મોટા ધનુર્ધારી કાશીરાજ, મહારથી શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ નરેશ તથા ન હારે તેવા સાત્યકી, દ્રુપદ રાજા, દ્રૌપદીના પુત્રો અને અભિમન્યુએ બધાએ જુદા જુદા શંખો વગાડ્યા. આકાશ અને પૃથ્વીને ગજાવતો મહાભયંકર અવાજ કૌરવોના હૃદયને ચીરવા લાગ્યો. હે રાજા, હથિયાર ચલાવવા માટે તૈયાર થયેલા કૌરવોને જોઈને પોતાનું ધનુષ ઉઠાવીને અર્જુન શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો, હે શ્રી કૃષ્ણ, બંને સૈન્યની વચ્ચે મારો રથ ઊભો રાખો, જેથી કરીને લડવા માટે તૈયાર થયેલા અને સામે ઊભેલાને હું જોઈ લઉં. આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે? દુર્યોધનનો સાથ આપવાવાળા અને તેનું ભલું કરવાવાળા રાજાઓને પણ હું જોઈ લઉં. સંજય કહે છે, હે રાજા, અર્જુનના કહેવા પ્રમાણે શ્રી કૃષ્ણ બંને સેનાઓની વચ્ચે કે જ્યાં ભીષ્મ, દ્રોણ તથા બધા રાજાઓની સામે રથને ગોઠવીને બોલ્યા, અર્જુન, આ બધા ભેગા થયેલા કૌરવોને જુઓ. અર્જુને ત્યાં સામે ઊભેલા બંને સેનાઓના પોતાના કાકાઓ, દાદાઓ, ગુરુ, મામા, ભાઈઓ, દીકરાઓ, પૌત્રો, મિત્રો, સસરા વગેરે બધાને જોયા અને તે પછી અત્યંત કરુણાથી ગુંગળાઈને મનથી દુઃખી થઈ અર્જુન એમ બોલ્યા, હે કૃષ્ણ, લડવા માટે આવી ઊભેલા આ કુટુંબીજનોના ટોળાને જોઈને મારા અંગો ઢીલા પડે છે, મોઢું સુકાઈ જાય છે, મારા શરીરમાં ધ્રુજારી ઉત્પન્ન થાય છે, રૂવાડા ઊભા થઈ જાય છે, મારા હાથમાંથી ગાંડીવ સરકી પડે છે અને મારી ચામડી પણ બળે છે. હું અહીં ઊભા રહેવા માટે શક્તિમાન નથી. મારું મન જાણે ગોળ ગોળ ભમ્યા કરે છે. હે કૃષ્ણ, હે કેશવ, હું આ બધાના પરિણામો અવળા જોઉં છું. સગા સંબંધીઓને યુદ્ધમાં મારીને અંતમાં હું કલ્યાણ જોતો નથી. હે કૃષ્ણ, હું વિજય ઈચ્છતો નથી અને રાજ્ય કે સુખને પણ ઈચ્છતો નથી. હે ગોવિંદ, આપણે એવા રાજ્યને શું કરવાનું જેમના માટે આપણે રાજ્ય, ભોગ, વિલાસ તથા સુખ ઈચ્છ્યું હોય? તે બધા અહીં લડાઈમાં આપણી સામે ધન, દોલત, મિલકત, રાજ્ય આ બધું જ ત્યજીને યુદ્ધ કરવા ઊભેલા હોય, તેમાં વળી ગુરુઓ, કાકાઓ, દીકરાઓ, દાદા, મામાઓ, સસરા, સગા સંબંધીઓ હોય. હે મધુસૂદન, હું તે બધાથી હણાયેલો હોઉં કે હણાઈ જાઉં તો પણ ત્રણેય લોકના રાજ્યને મેળવવા હું તે બધાને મારવા નથી ઈચ્છતો. તો પછી રાજ્યના માટે શું મારીશ? હે જનાર્દન, કૌરવને મારીને અમને પાપ જ લાગશે. તેથી હે માધવ, અમે પોતાના ભાઈઓ એવા કૌરવોને મારવા માટે યોગ્ય નથી. પોતાના સગાઓને મારીને કેવી રીતે સુખી થઈશું? લોભના કારણે જેમની બુદ્ધિ મરી ગઈ છે તેવા લોકોના કુળનો નાશ કરવાથી થતા દોષને અને મિત્રની સાથે છેતરપિંડી કરવાથી થતા પાપને તે લોકો જોઈ શકતા નથી. કુળનો નાશ કરવાથી થતા દોષને જોનારા એવા આપણે આ પાપમાંથી પાછા વળવા માટે શા માટે ન વિચારવું જોઈએ? કુળનો નાશ થવાથી કુળના ધર્મનો નાશ થાય છે. ધર્મનો નાશ થાય ત્યારે અધર્મ ઝડપથી કુળ દબાવી દે છે. હે કૃષ્ણ, પાપના વધવાથી કુળની સ્ત્રીઓ બગડે અને તે સ્ત્રીઓના બગડવાથી વર્ણસંકર પ્રજા પેદા થાય. વર્ણસંકર પ્રજા કુળનો વિનાશ કરનારી તથા કુળને નરકમાં લઈ જનારી હોય છે અને ખરેખર પિંડદાન તથા જળદાનની ક્રિયાઓ જેમની નાશ પામી છે તેવા તેમના પિતૃઓ નરકમાં જ પડે છે. કુલઘાતીઓના, વર્ણસંકર પ્રજાઓના દોષથી આદિકાળથી ચાલતા આવેલા ધર્મો તથા જાતિઓ મૂળમાંથી ઉખડી નાશ પામે છે. જેના કુળમાં ધર્મ નાશ પામે છે તેવા માણસો અચોક્કસ કે લાંબા સમય સુધી નરકમાં તેમનો વાસ થાય છે.
એવું અમે સાંભળ્યું છે. દુઃખની વાત એ છે કે અમે મોટું પાપ કરવા માટે તૈયાર થયા છીએ, કારણ કે રાજ્યના સુખના લોભથી અમે પોતાના સ્વજનોને મારવા તત્પર બન્યા છીએ. જો શસ્ત્ર વગરના અને સામનો નહીં કરનારા એવા અમે મનથી હાથમાં હથિયાર ધારણ કરેલા કૌરવો યુદ્ધમાં મારે તો તે મારા માટે વધારે કલ્યાણકારી થાવ. આ પ્રમાણે રણભૂમિની વચ્ચે શ્રીકૃષ્ણને બોલીને શોકથી દુઃખી મનવાળા અર્જુન ધનુષ અને બાણ છોડી દઈને રથના પાછળના ભાગમાં બેસી ગયા. શ્રીમદ ભાગવત ગીતા અર્જુન વિષાદ યોગનો પહેલો અધ્યાય સમાપ્ત. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.